નસવાડી તાલુકાના છેવટ અને બોરિયાદ ગામે અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે તૈયાર બે બ્રિજનું પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના વરદ હસ્તે લોકાર્પણ. બ્રિજ બનાવવાથી નસવાડી તાલુકાના અંતરિયાળ ડુંગર વિસ્તારમાં ગામોમાં વીસ કિલોમીટરનું અંતર ઘટી જશે. chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના છેવટ ગામે અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ Construction of bridge on Boriyad Chhevat road અને અશ્વિની રિવર અને Construction of bridge on Boriyad Chhevat road બ્રિજનું chhotaudepur જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બંને બ્રિજ જાહેર જનતા માટે ખુલ્લા મુકાતા આસપાસના ગામોમાં લોકોને લાભ થશે. આ પ્રસંગે સ્થાનિક પરંપરા મુજબ ગ્રામજનોએ પ્રભારી મંત્રી શ્રી અને મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે પ્રભારી મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા બાદ અંબાજીથી ઉમરગામના સ્થાનિકોને માળખાકીય સુવિધાઓ મળે અને સમાજની મુખ્ય ધારા સાથે જોડવાનું કાર્ય કર્યું છે. વધુમાં તેમણે ધારાસભ્ય અભયસિંહ તડવી વિશે વાત કરતા જણાવ્યું કે તેમની જાગૃતતાના કારણે બે પુલો સાથે અન્ય ઘણા કામો વિસ્તારમાં થઈ રહ્યા છે. ચારસો પચાસથી પાંચસોની વસ્તીમાં અગિયાર કરોડથી વધુની રકમના બે બ્રિજ બન્યા છે. બ્રિજ બનાવવાથી નસવાડી તાલુકાના અંતરિયાળ ડુંગર વિસ્તારના ગામો જેવા કે લાવાકોઈ, દામણીઆંબા, કેવડી, ફુલવાડી, દુગ્ધા, ધારસીમેલ, તલાવ, કુમેઠા, કાટિયાબાર, રાધનાપાણી, સરિયાપાણી, વિયાવાટ, રતનપુર, કપરાલી તથા અન્ય ગ્રામજનોએ તાલુકા મથક નસવાડી તથા બોરિયાદ જવા માટે ટૂંકા અંતરવાળા રસ્તાનો લાભ મળેલ છે, જેનાથી વીસ કિલોમીટરનું અંતર ઘટી જાય છે. ચોમાસાની ઋતુ દરમિયાન વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સુવિધા ઉપલબ્ધ થશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં બાંધકામ સમિતિના ચેરમેન કેતનભાઈ, નસવાડી તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના સભ્યો, ગામના સરપંચ, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, જિલ્લાના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.